મોડાસા કેળવણી મંડળ સંચાલિત કલરવ શિશુ વિકાસ કેન્દ્રમાં વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓને શિક્ષણની સાથે શૈક્ષણિક પ્રવૃત્તિઓ કરાવીને વિદ્યાર્થીઓમાં રહેલી સુષુપ્ત શક્તિઓ તેમજ પ્રતિભા બહાર લાવવાનો સ્કૂલ દ્વારા પ્રયાસ કરવામાં આવે છે. તેના ભાગરૂપે વિદ્યાર્થીઓએ દિવાળીના વેકેશનમાં વાલીઓની મદદથી બનાવેલ વિવિધ મોડલોના પ્રદર્શનનું આયોજન કર્યું હતું. આ પ્રદર્શનમાં વેસ્ટમાંથી બેસ્ટ, ખેતીના સાધનો, દરેક તહેવારોના મોડલ, આલ્ફાબેટિકલ ઝુમ્મર, ડસ્ટબિન, ખેતર, ઘડિયાલેખન મોડલ, ભૌમિતિક સાધનો, માટીના રમકડાં, ઘરના પ્રકારો, પર્યાવરણને લગતા ઘણા મોડલો વિદ્યાર્થીઓએ પોતાની સૂઝબૂછ અને વાલીઓના સહકારથી બનાવવામાં આવ્યા હતા. શૈક્ષણિક પ્રવૃત્તિના પ્રદર્શનથી બાળકોમાં રહેલી સર્જનાત્મક શક્તિને બહાર લાવવાની એક અનોખી તક મળી હતી. કલરવ સ્કૂલના બાળકોએ તથા વાલીઓએ મોડલ બનાવવામાં અને તેને નિહાળવામાં ખૂબ જ આનંદ અનુભવ્યો હતો. કલરવ સ્કૂલમાં આયોજિત પ્રદર્શનને મોડાસા કેળવણી મંડળના પ્રમુખ અને હોદ્દેદારોએ દિવાળીના વેકેશનમાં બનાવેલ વિવિધ મોડલો નિહાળીને વિદ્યાર્થીઓને પ્રદર્શનના આયોજન માટે આચાર્ય અને સર્વ શિક્ષકોનો અભિનંદન પાઠવ્યા હતા. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
આજે કલરવ શિશુ વિકાસ કેન્દ્રમાં શાળા દ્વારા શૈક્ષણિક પ્રવૃત્તિ પ્રદર્શનનું જે આયોજન કરાયું હતું તેમાં અમે અહીંયા પરિવાર સહિત મુલાકાત લીધી આજે, અને તેમાં ખરેખર અમને ખૂબ જ આનંદનો અનુભવ થયો છે. બાળકોને રોલ નંબર વાઇઝ અલગ અલગ પ્રોજેક્ટ આપવામાં આવ્યા હતા દિવાળી ગૃહ કાર્યમાં, જેમાં માતા પિતા અને બાળકોનો ખૂબ જ સરસ ફાળો દેખાય છે કે જેમણે ખૂબ જ મહેનત કરી છે અને આવાને આવા પ્રોજેક્ટ બાળકોને આપવામાં આવે છે આ સ્કૂલથી. એના કારણે એમને આપેલો જે વિષય છે એમની સમજણ એમાં ઊંડી થાય છે અને બાળકના મન પર એ છાપ રહે છે કે આ પ્રોજેક્ટ દ્વારા હું શું કરવા માંગુ છું. અને અમને વાલીઓને પણ આ પ્રદર્શનમાં આવ્યા પછી અમને પણ અલગ અલગ આઈડિયા મળે છે કે વેસ્ટમાંથી બેસ્ટમાં આ રીતે કરી શકાય, આ પ્રોજેક્ટને આ રીતે આપણે પ્રદર્શિત કરી શકીએ. એટલે અમને પણ અહીંયા આવી અને ખૂબ જ અમને પણ અનુભવ સારો મળ્યો છે અહીંયા આગળ. અને શાળા આવી પ્રવૃત્તિઓનું વારંવાર આયોજન કરતું રહે તેના માટે અમે આચાર્યશ્રી અને તેમના હેઠળ જે શિક્ષિકાઓ ખૂબ જ સુંદર રીતે આ મહેનત કરે છે તેનો અમે આભાર માનીએ છીએ.
મારું નામ વિહાંગ પટેલ છે. મોડાસા ખાતે કલરવ શિશુ વિહારમાં શૈક્ષણિક પ્રવૃત્તિનું પ્રદર્શન રાખવામાં આવેલ છે, એ જોવા આવેલા છીએ અમે. એકથી પાંચ ધોરણનું છોકરાઓનું જે પ્રોજેક્ટ વર્ક બનાવેલા છે ખૂબ સુંદર છે. આપણે છોકરાઓની જે મહેનતનું ફળ અહીંયા આપણે પ્રેક્ટિકલી રૂપી જોઈ શકીએ છીએ અને અમે પણ એકદમ આશ્ચર્યતા અમે અનુભવીએ છીએ કે આટલું સરસ જેનું માનસિક જે વિચારેલું છે એમને પ્રોજેક્ટ વર્કમાં દર્શાવેલું છે. અને છોકરાઓ અહીંયા જે નાના નાના ભૂલકાઓ સવિસ્તાર અમને સમજાવે છે એ પણ ખૂબ અમને આશ્ચર્યજનક કરે છે. શાળાના સ્ટાફ તથા સર્વે મહાનુભાવોનો ખૂબ ખૂબ આભાર અમે વ્યક્ત કરીએ છીએ કે આવડું સરસ પ્રદર્શન છોકરાઓનું જે રાખેલું છે એના માટે છોકરાઓને બૌદ્ધિક તથા તાર્કિક શૈક્ષણિકતાનું મૂલ્યવર્ધન વધારે આગળ વધી શકે છે. એના માટે ખૂબ ખૂબ આભાર.
સ્કૂલની અંદર આજે અમને આમંત્રણ મળ્યું નાના બાળકોનું પ્રદર્શન જોવા માટેનું. હું પણ ખૂબ જોવા માટે એક્સાઇટેડ હતો. સ્કૂલમાં આવ્યો એટલે પછી મેં સ્કૂલની શિક્ષિકાઓ દ્વારા પ્રદર્શનનું સરસ રીતે બાળકો દ્વારા પ્રદર્શન વિશે સમજાવવામાં આવ્યું, જેમાં દરેક વિષય ઉપર પ્રદર્શનના ચિત્રો મૂકેલા હતા. ગણિત, સામાજિક આસપાસ વિષય, અંગ્રેજી વિષય. નાના નાના છોકરાઓએ ખૂબ જ એમની કારીગરી, ક્રિએશન અને એ વિષય ઉપર એમણે સર્જન કર્યું, એ ખરેખર પ્રશંસાને પાત્ર હતું. અને સ્કૂલના શિક્ષકો, મેડમો, દરેક સ્ટાફે પણ બાળકો પાછળ ખૂબ જ મહેનત કરી અને એમને આ સમજાવ્યું કે આ રીતે બનાવવું. તો હું કલરવ શિશુ વિહાર સ્કૂલ તેમજ નાના નાના ભૂલકાઓનો ખૂબ જ આભારી છું.
શ્રી કલરવ સ્કૂલ શિશુ વિકાસ કેન્દ્રમાં ધોરણ એકથી પાંચ ધોરણ સુધીના બાળકો તેમજ વાલીઓ તેમજ સ્ટાફ મિત્રો દ્વારા ખૂબ જ સરસ દિવાળીનું પ્રોજેક્ટનું કાર્ય કરવામાં આવ્યું છે. તે બદલ પૂરા વાલીઓ, એકથી પાંચ ધોરણના વાલીઓ તરફથી સ્કૂલના શૈક્ષણિક સ્ટાફને, મંડળને તેમજ પ્રિન્સિપાલશ્રીને ખૂબ ખૂબ અભિનંદન. આવા કાર્ય કરતા રહો. ભવિષ્યમાં આવી એક્ટિવિટી થતી રહે તો બાળકોમાં નવું નવું કૌશલ્યનું કાર્ય કરવાની ઉપર ઉપરના ઉભે અને બહુ સારું કાર્ય કર્યું છે. અમે જોયું એ પ્રમાણે વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ છે, ચાર્ટ છે, આપણે ચલણી નોટોના ચાર્ટ છે વગેરે વગેરે ઘણા બધા ચાર્ટ છે અને ખૂબ સરસ, ખૂબ સ્ટાફે પણ ખૂબ મહેનત કરી છે, પ્રિન્સિપાલ સરે, મંડળે અને વાલીઓ દ્વારા બાળકોએ ખૂબ સરસ કામગીરી કરી છે. એ બદલ ખૂબ ખૂબ આભાર. ખૂબ.
હું હેતલબેન હિંગુ, કલરવ શિશુ વિકાસ કેન્દ્રના આચાર્ય. મોડાસા કેળવણી મંડળ સંચાલિત કલરવ શિશુ વિકાસ કેન્દ્રમાં આજ રોજ શૈક્ષણિક પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શૈક્ષણિક પ્રવૃત્તિના પ્રદર્શનમાં બાળકોએ વાલીના સાથ સહકારથી જે શિક્ષણમાં જે પ્રવૃત્તિઓ આવે છે એ બનાવી હતી, જેમાં ખેતીના સાધનો, મધપુડાનું મોડલ, ઘર કયા કયા પ્રકારના હોય છે એનું મોડલ, વેસ્ટમાંથી બેસ્ટ, અંગ્રેજીના ઘણા મોડલો, ઓપોઝિટ્સ છે, સિમિલારિટી છે, એ બધા જ મોડલો બનાવીને મૂક્યા હતા, જેમાં બાળકોએ અને વાલીઓનો ખૂબ સપોર્ટ રહ્યો હતો. અમારી શિક્ષિકા બહેનો એમને ખૂબ જ માર્ગદર્શન આપ્યું હતું. તેના થકી આ પ્રદર્શન કરવામાં અમે ખૂબ જ સફળ રહ્યા છીએ. આજે પણ ઘણા બધા વાલીને, બધા જ વિદ્યાર્થીઓને, બધા જ શિક્ષિકા બહેનોએ આ પ્રદર્શનનો લાભ.